Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ ક્રિસ્પી ઢોસા. આ ઢોસા એટલા ક્રિસ્પી બનશે કે તમને એવું બિલકુલ નહીં લાગે કે આ ઢોસા ઘરે બનાવ્યા છે. આ ઢોસા બનાવવાની હું તમને સિક્રેટ ટિપ્સ આપીશ, જેનાથી જો તમારે ઢોસા લોઢીમાં ચોંટી જતા હોય અથવા બરાબર ઢોસા ન બનતા હોય તો હું તમને એક ટિપ્સ આપીશ, જેનાથી તમારા ઢોસા એકદમ પરફેક્ટલી બનશે અને એકદમ ક્રિસ્પી બનશે. તો આ વિડીયોને એન્ડ સુધી જોજો અને જો વીડિયો ગમે તો લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ઢોસા બનાવવા માટે સૌથી પહેલાં આપણે ખીરું બનાવીએ. તો એના માટે મેં એક વાટકી અડદની દાળ લીધી છે અને ચોખા લેવા માટે પણ આ જ વાટકીનો યુઝ કરવાનો છે આપણે. તો અહીંયા ચોખા મેં ત્રણ વાટકી લીધા છે અને આપણે ચોખા અને અડદની દાળ બંનેનું માપ એક જ રાખવાનું છે. તો અહીંયા મેં એક વાટકી અડદની દાળ અને ત્રણ વાટકી ચોખા લીધા છે. ત્યારબાદ આપણે તેમાં એક નાની વાટકી ચણાની દાળ ઉમેરીશું. હવે ઢોસાને એકદમ ક્રિસ્પી બનાવવા માટે એક ચમચી મેથી ઉમેરીશું અને મેથી તમારે વધારે નથી ઉમેરવાની, ફક્ત એક ચમચી ઉમેરવાની છે. અને આ બધું મિશ્રણ આપણે મિક્સ કરી દેવાનું છે અને સારી રીતે પાણીથી ધોઈને તેને આઠ કલાક માટે પલાળી રાખવાનું છે. તો અહીંયા મારું આઠ કલાક પછી પલળી ગયું છે, તમે જોઈ શકો છો એકદમ સરસ પલળી ગયું છે. હવે આપણે તેને પીસી લઈએ. તો એનું તમે જોઈ શકો છો આ રીતે થીક બેટર બનાવવાનું છે, વધારે પતલું પણ નહીં અને વધારે જાડું પણ નહીં, તેમાં કણી ન રહે એવી રીતે આપણે સ્મૂથ બેટર તૈયાર કરવાનું છે. તો આ રીતે મેં ડબ્બો ભરીને સ્મૂથ બેટર તૈયાર કરી લીધું છે. હવે એમાં મીઠું ઉમેરીશું. તો મેં બેથી ત્રણ ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે અને બાકીનું મીઠું આપણે પછી ઉમેરીશું. તો બસ આટલું મીઠું ઉમેરીને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણું બેટર પરફેક્ટલી રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો એકદમ થીક અને સ્મૂથ પરફેક્ટ બેટર તૈયાર છે આપણું. હવે બેટરને તમે આ રીતે ચેક કરશો તો હાથમાં એની કોઈપણ જાતની કણી નહીં રહે, એટલે આપણું બેટર રેડી છે. હવે આ બેટરમાં આપણે આથો લાવવાનો છે. તો એના માટે મેં અહીંયા બારી પાસે જ્યાં તડકો આવતો હોય એવી જગ્યાએ તેને આથો લાવવા માટે મૂકી દીધું છે, કારણ કે શિયાળો હોય તો એમાં જલ્દી આથો આવતો નથી, એટલે આવી ગરમીની જગ્યાએ મૂકશો તો આથો આવી જશે. તો છથી સાત કલાક પછી ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો આમાં આથો આવી ગયો છે, બેટરમાં બબલ્સ દેખાવા લાગ્યા છે, એટલે એનો આથો આવી ગયો છે. હવે બેટરને સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા આપણું બેટર ઢોસા બનવા માટે રેડી છે. હવે તેમાં જો મીઠું ઓછું લાગતું હોય તો મીઠું ઉમેરી દેવાનું. હવે ઢોસાને એક્સ્ટ્રા ક્રિસ્પી બનાવવા માટે હું તમને એક ટીપ આપું છું. તો એના માટે આપણે ઢોસાના બેટરમાં એક કપ રવો ઉમેરી દેવાનો, જેનાથી તમારા ઢોસા એકદમ ક્રિસ્પી બનશે અને બિલકુલ હોટલ જેવા જ લાગશે.
હવે આપણું બેટર ઢોસા બનવા માટે રેડી છે. તો ચાલો હવે ઢોસા બનાવીએ. તો સૌથી પહેલાં આપણે તવીને હાઈ ફ્લેમ ઉપર ગરમ થવા દેવાની છે અને તેમાં પાણીના છાંટા ઉમેરી તેનું ટેમ્પરેચર ચેક કરી લેવાનું. હવે તવી ગરમ થઈ જાય એટલે એમાં તેલના બે ત્રણ ટીપા ઉમેરવાના અને ડુંગળીને વચ્ચેથી કટ કરીને તેનો વચ્ચેનો ભાગ તવી ઉપર ઘસી દેવાનો, એટલે તમારા ઢોસા ચોંટશે પણ નહીં અને બગડશે પણ નહીં અને એકદમ ક્રિસ્પી બનશે. ત્યારબાદ તેના ઉપર પાણીના છાંટા ઉમેરી તવીને સારી રીતે કોટનના કપડાથી અથવા તો ટિશ્યુ પેપરથી સાફ કરી લેવાની અને ત્યારબાદ ઢોસા બનાવવાના. તો બસ આ ટિપ્સથી તમે ઢોસા બનાવવાની શરૂઆત કરશો તો તમારા ઢોસા બગડશે પણ નહીં, ચોંટશે પણ નહીં અને એકદમ સરસ બનશે. ત્યારબાદ ઢોસા ઉપર તેલ લગાવીશું અને મસાલો લગાવીશું. તો મેં અહીંયા તેલ અને મસાલાને બંને મિક્સ કરીને ઉમેર્યો છે, એનાથી ઢોસા બહુ જ ટેસ્ટી લાગે છે. હવે આ ઢોસાને આપણે હાઈ ફ્લેમ ઉપર ચડવા દેવાનો છે, એટલે એની જાતે જ એ ઉચકવા લાગશે અને એકદમ ક્રિસ્પી બની જશે. તો તમે જોઈ શકો છો, એની જાતે આ ઢોસો ઉચકવા લાગ્યો છે. હવે ઢોસાને બધી સાઈડથી ઉખેડી લઈએ. તો આપણો એકદમ ક્રિસ્પી ઢોસા તૈયાર છે. એવી જ રીતે આપણે બીજા ઢોસા પણ તૈયાર કરી લઈએ. તો બસ તમારે આ ટિપ્સને યાદ રાખવાની છે કે તવી ઉપર સૌથી પહેલાં ડુંગળી ઘસી દેવાની અને લોઢીને કોટનના કપડાથી સારી રીતે સાફ કરી લેવાની. જો તમારી લોઢી સાફ હશે તો તમારા ઢોસા એકદમ ચોંટશે પણ નહીં અને એકદમ ક્રિસ્પી બનશે. તો બસ આ ટિપ્સથી તમે બનાવશો તો તમારા ઢોસા એકદમ પરફેક્ટ બનશે. તો એકદમ પતલા અને ક્રિસ્પી ઢોસા આપણા રેડી છે. આ ઢોસા એટલા ક્રિસ્પી અને હેલ્ધી બને છે કે તમારા બાળકો ઘરે જ બનાવવાનું કહેશે. જો તમે મારી ટિપ્સથી બનાવશો તો આ ઢોસા પરફેક્ટ જ બનશે. આ ઢોસા હોટલ કરતાં પણ એકદમ ક્રિસ્પી બને છે અને ઘરે બનાવવા હેલ્ધી પણ છે. તો તમે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમને આ રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો.